સુરતમાં આઈએસપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે, જે મેચને નિહાળવા ઉદ્યોગપતિઓ પણ પહોંચી રહ્યા છે. સુરત શહેરના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે I S P L Indian Street Premier League tennis cricket ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમની નવ જાન્યુઆરીના રોજ યોજાઈ હતી, જેમાં રમતગમત અને ફિલ્મ જગતની અનેક જાણીતી હસ્તીઓ હાજર રહી હતી. ઓપનિંગ સેરેમનીમાં બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચન, ક્રિકેટના મહાનાયક ગણાતા સચિન તેંડુલકર, અભિનેતા અક્ષય કુમાર અને સાઉથના સુપરસ્ટાર સૂર્યા સહિત અનેક સેલિબ્રિટીઓએ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. આ સ્ટેડિયમમાં મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉમટી પડ્યા હતા. જો કે સુરતના અનેક ઉદ્યોગપતિઓ પણ આ ક્રિકેટ મેચ નિહાળવા પહોંચ્યા હતા. સુરતના ડુમસના ઉદ્યોગપતિ દીપક ઇજારદાર પણ મેચ જોવા પહોંચ્યા હતા. તેમણે કહ્યું હતું કે મને ક્રિકેટનો બહુ જ શોખ છે. આઈએસપીએલ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટનું આયોજન આઈપીએલ જેટલું જ ભવ્ય અને શાનદાર છે. વધુમાં યુવા ખેલાડીઓનું ટીમનું ઉત્કૃષ્ટ પ્રદર્શન જોઈ તેમને ખૂબ જ આનંદ થયો હતો. યુવા પ્રતિભાઓને આવી મોટી મંચ પર રમતા જોવું એ ખરેખર પ્રેરણાદાયક છે.
હું દીપક ઇજારદાર, ક્રિકેટનો બહુ શોખીન છું. આઈપીએસએલ એટલે ક્રિકેટની નેશનલ ટુર્નામેન્ટ, જે આઈપીએલ લેવલની જ ગણાય, એમાં આજે અમિતાભ બચ્ચનની ટીમ રમવા જઈ રહેલી છે. હમણાં એની ઇનોગ્રેશન સેરેમની સેરેમની ચાલુ થવાની છે. અમિતાભ કોને આપવાની? Man of the series. સામે જુઓ, આ સચિન તેંડુલકર લઈને આવે છે, એને અઢી કરોડની આ કાર મળશે. આવું શાનદાર આયોજન લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં પહેલી વાર થઈ રહેલું છે. હવે એ મેચનો આનંદ લેવા અને જે અમિતાભ બચ્ચન જેવા સદીના મહાનાયક તેમજ સચિન તેંડુલકર જેવા મહાન ક્રિકેટર તેમજ અક્ષય કુમાર વગેરેને મળવાનો મોકો મળશે તો હું આજે મળીશ. નમસ્કાર.
Bureau report, S twenty four news, Surat.